ચૌધરી મોત નીપશ પરિવારજનોમાં પરિવાર શોનમાં શોક ની કાલીમાં છે ઈ છવા પામી હતી મારું નામ અર્જુનભાઈ ઈશ્વરભાઈ ચૌધરી ત્યાં રહેવાનું મારું તો હું અહીંયા ડિંડોલી જ રહું છું ને રિટાર જમાદારજનું તમારો ભાઈનો છો આ ભાઈનો છોકરો છે તે કંઈ બંદોબસ્ત નહીં લો કાકડા પાર ત્યાંથી પરત આવતા અકસ્માત કંઈ થયું એટલું જાણવા મળ્યું છે મને બીજું કંઈ ખબર નથી ઉમર ઓગણત્રીસ જાણકારી કઈ નથી જાણકારી હું તો અહીંયા સુરત જ રહું છું એ ખબર પડી એટલે આવી વાત કઈ જગ્યા ઉપર પોલિટિશિયન ફરજ બજાવતા હતા એ અહીંયા હેડક્વાટર હેડક્વાટર ફરજ બજાવતા હતા આથી બંદોબસ્ત ભાગે લંતાથી પર પરિવારમાં એના મા બાપ છે ને બેન છે એનો મોટા પપ્પા થાઉં બ્યુરો રિપોર્ટ એસ નાઇન ન્યૂઝ સુરત